લે આ જો મારું બેટું મશીન ઘર જેવું. હા, આ ચી ના છે ઓ મશીન. હા હા, થાકી ગયો. હા, બના બના બની બની પચીસ ટકા ફેર પડ્યો. હવે હવે ઓલી પર ચડી જવા દે. આ તો લેબડા ઉપર તો એવું લાગે મને. હવે
કાકા તમે અહીંયા ક્યાં બેઠા હો? કાકા અહીંયા નહીં બેસવાનું.
ચમ હલતું નહીં?
કાકા તમે તમે નીચે બેસીને આવતા, પગનું પગ તાકાત કરવાનું છે. નીચે આવતા રહો, નીચે આવતા રહો.
હે, ચલો બેહવાનું.
નીચે બેઠા બેઠા પગની તાકાતથી આમ ઊંચું કરવાનું છે.
ઓહો હો હો હો, તાન પેલા તો કીધા ના તો ખંતાઈ ગયા તા.
પણ કાકા તમે પણ પૂછતા જ નહીં, ડાયરેક્ટ ચડી જ જશો મશીન ઉપર. નીચે આવતા રહો. જો કાકા નીચે ફસાઈ રહ્યો, આમ કા નીચે નીકળો કે કાકા નીકળી જાઓ નીચેથી.
હા, તો આગળ હું પહેરી ગયો. તો આગળ જતા રહ્યા તમે મને બતાવે ના રહ્યા.
અહીંયા આવતા
હા, નેટ નેટ ઉભો થયો.
બે હોય.
પણ સુઈ જાઉં.
હા આવો ઊભો.
પણ તો બોડી બનાવવા આવ્યો, ઊંઘવા થોડો આવ્યો તે ઊંઘાડ્યો હો મને.
હા અમુક અમુક મશીન બોડી ના હોય, અમુક મશીન પગ ના હોય. આ પગનું હોય, પગ મજબૂત બને.
એમ ઓ
હા તો એકલું બોડી બોડી મજબૂત બનાવી છે કાકા તમારે.
ના ના, આખું શરીર બનાવવાનું મજબૂત ભાઈ.
હા તો એમ કોણ તો લો લગાવ. હવે નીચે જતા થોડા, આ પગડે ને નીચે લાવો. બસ હવે પગ હોય લગાવો બે. આ પગ અધર કરો કાકા. તમે તો કાકા હા ઊંઘવા નથી આયા હોય કાકા.
હા તો ઊંઘાઈ જાય એવું તાન તો.
હવે ઊંઘો ઘેર તમે હોય કસરત કરવા આવ્યા છો.
તો કેમ કરું પગ?
આ પગ હોય લગાવો, અધર કરો પગ. હા પેલો પગ અધર કરો, લગાવો પગને તાકાત લગાવો.
શું કરું? પાટું દોડું
જોર કરો, જોર કરો, આમ પાટું નહીં તોડું કાકા. આમ જોર ધક્કો મારો, ધક્કો મારો, એનો વજનથી પાછું પડે. કાકા હાથની જરૂર નથી, પગની જરૂર છે.
તો
હોય
પગથી પાટું સોડો એમ કહો.
ધક્કો જોરમાં પગ પાટું નહીં તોડવું, ધક્કો મારી પાછું કરો કાકા.
ધક્કો માર્યો,
હા લગાવો, જો લગાવો, પાછું પાડો, પાડો ધરે. હા હવે નીચું આવવા દો.
થયું થયું,
હા હવે નીચું આવવા દો થોડું, ધીમે ધીમે. બસ હવે તાકાત ફેર કરો.
પાછું કરવું પડશે.
હા
થોડો હાથ ટેકો કરો, હાથ આલો હાથ.
ટેકો મારે કાકા મારે હોય.
હવે
નીચું આવવા દો, ધીરે ધીરે કાકા.
ખબર નથી.
તો કાકા ધીમે ધીમે પગ મજબૂત કરવા હોય તો આ થોડીક આમ તાકાત લગાડવી પડે કાકા. તમે પચાસ
હા, પેચાણમાં જુદું જ નથી કઈ પગ.
કશું ના થાય, એવું મજબૂત પગ પગ મજબૂત બની જાય તમારા.
આ ચાલો
લ્યો કરો. અલ્યા કાકા તમે હવે ધીમે ધીમે નીચે આવવા દો.
હવે
જાઓ જાઓ, હાથે હાથે.
બસ હવે થાકી ગયો.
હા તો ઊભા થઈ જાઓ. લ્યો
કેકો કરો
કાકા, તમારે બારમું થવાની ઉંમરે તમે આ શીખવા આવ્યા છો કે મારું મગજ ખાવા આવ્યા છો?
ખબરદાર તો બાર બાર નામ લીધો હતો, બોડી બનાવવા આવ્યો તો બારમું કરવા નહીં આવ્યો ગણ્યો વાત કરો હતી.
તારી કાકા તમે ઊંઝા બધે ઊભા થઈ જતા નહીં.
આ બોલે બોલે ફેર ના બોલતા નહીં હોય સરખે નહીં આવે.
તારી હા, બીજે શીખવું છે?
શીખવા તો આવ્યો તારે કોના હજાર રૂપિયા લેવાના છે તમારે?
હજાર રૂપિયા તો હવે તમે શીખવાડું છું. આ સાધનો બધો પેલા કયા સાહેબ પૈસા તો લઉં જ નહીં કાકા. કાકા આ ફોરમ ફોરું છે, લ્યો
આ શી ગોળ ગોળ ફરી ગઈ પૈડા
લ્યો, પણ ઊંઘી જાઓ, ઊંઘી જાઓ ભાઈ. આમ ભાઈ, હા ઊંઘી જાઓ, આમ ઊંઘી જાઓ.
હોઈ જાઉં ઓમ
એમ નહીં કાકા, આ પગ હોય મૂકીને ઊંઘવાનું છે બે પગ.
અને તાણ
હવે પગ લગાવી દો, આધા પગ અધર ચડીને લગાવી દો.
તમે પકડો પૈસા આના લો
અરે આ કાકા કાકા એમાં શીખવાડવાનું હોય,
તો કે ભરાવું.
અહીંયા લગાવી દો.
હવે શું કરવાનું?
કાકા આને પગ બંધ મૂકી દો.
લો પકડો તાણ.
કરવાય
આ ધોતી તો ફાડતા તુજો કોટન નું ધોતી રૂપા રૂપિયા સહાય નું હોય, સહાય રૂપિયા પડશે તમને. હા,
વાત સાચી હે, કરો અધર.
અને બૂટ બાટાના હે
હવે નીચે ઊંઘી જાઓ તમે. આ પગે હાથ રે છોડી દો, પગ વળે એમને.
ભરાઈ ગયા પગ. હવે શું કરું? પકડી રાખો મને. એ કેનો સાહેબ આરી પકડી હદર થવું ને
હા ઉભા હતા તો ખાલી તો હતા. હા હું પેલા કાકાને જોવું હો, તમે એટલે એમને કમ્પ્લેટ કરી દો ધીમે ધીમે.
એટલે પગ ભરાઈ ગયો. તો જો ટેનર એ બાર ઘાટ થાકી ગયો, એ ભરાઈ ગયો પગ.
હા કાકા તમે
આ પગ ઘાટ પગ પગ પગ
લ્યો,
એ નહીં યાર તો
આ તો ઉભા થઈ જજો.
હાથ પકડ, હાથ પકડ.
લ્યો લ્યો, આ વાગે નહીં ભાઈ. લ્યો, હા ઉભા થઈ બસ.
હા,
હવે બે ઘડીક આરામ કરો, શ્વાસ ચડી ગયો હશે એટલે બે ઘડી. હું આપલા કાકા જોઉં, કાકા શું કરે છે.
થાકી ગયો, થાકી.
હા
હા હા હા બોડી તો બનતો બનશે પણ ઓતેડો ઓળો હવળો થઈ ગયો અંદર, બધું હલી ગયું હોય તો પેટમાં તો બધું આખું પાછું થઈ ગયું.
હા હા હા
ખુઈ જવા દેવા થોડી વાર, પેલા બોડી બનાવ્યું છે બનાવ્યું છે, આપણે હાલ નહીં બનાવી, એક ઊંઘ લઈ લેવા દે, ખુઈ જવા દે, થાકી ગયો હું તો. તું તાર બનાય, હું મોળા બનાય, હુઈ લેવા દે, થાકી ગયો હું તો, ઊંઘ લઈ લેવા દે, ઊંઘ એવું સારું.
હા બેટું, આ પૈડું સારું હો, કસરત કરે એવું.
હા, આમ ઘુમાવો. હા, એમ ઘુમાય.
અમુક જવા દેવાનું.
હા હા, એમ ઘુમાઈ જાઓ. કાકા, લોબુ નહીં થઈ જવાનું.
મારું બેટું જબરું છે.
ઉભા તો, ઉભા તો, ધીમે ધીમે, બસ ધીમે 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 આમ. હા, વજન આપણો હાથનો વજન આલી આમ પેલું કરવાનું છે.
ધીમે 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 ઓ
હા હા, કરો વજન. હા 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 કાકા, તમે તો લોબા જ થઈ જશો સીધા.
તારી આ ઉભા કરો, આટકું ભાગી જાય એવું તો. ઓ બાપા રે,
કાકા, ધીમે ધીમે, એકદમ લોબુ નહીં થઈ જવાનું. ધીમે ધીમે, હા, ધીમે. હા હા હા,
આ તો નહીં મેર આવે આપણે,
તમે નહીં ફાવે, છોડજો, એને છોડી દો. સમજો? હા, થોડે થોડે શીખવાનું, કઈ રીતે પ્રેક્ટિસ કરવાની.
આપણા કોમનું નહીં યાર. આરે શું છે આ રહ્યું?
એ તો કાકા વજન વધારશે, તમે ના ઉપાડી કહો. એનું એક જ પૈડું ના ઉપાડી કહો, કેટલો વજન છે.
ઓ મારા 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 ટ્રેક્ટર ટાયર જેટલો વજન છે મારો.
તો છે જ ના, વજન કેટલું હોય તો તમારું કોમ નહીં. એક આધું પૈડું ઉપાડો તો ચાલે.
અચ્છા, મારે મારો મારી હું તાકી રહ્યો તારે મારે કોઈ દુશ્મની છે તો મારી અમુક કાતરિયા ખાઈ રહ્યો હોય તું. જો કે આ બાવડા ઢેપા છાતી બાતી આવી બનાવીને ઢેપા બેપા બનાવીને બેઠો છે, મારા અમુક કાતરિયા ખાઈ રહ્યો.
કાકા, એ ફોટો છે,
એને સમજાવો, મારે હું તાકે ને
એ તો ફોટો છે તમારો. હું જો તાકી રહ્યો છે.
મારા મારા હું બધા મારા બેટા મારા બેટા કાતરિયા ખાઈ આનું હું તાકી રહ્યા, મારું મારું કરી રહ્યો.
અરે ઓય, મારા હાથ નીચે બોડી બને બને ગયેલા છે.
તો આપણે તો આવી બનાવી છે, મારે બી આમ બતાવવું બધું.
હા, એ તો પછી તમે આમ લોબા થઈ ગયો તો આવી ના બને બોડી.
ના તમે તો કઈ ગયા છો.
થાકી ગયો બોડી બને બને તો પેટમાં દુખાવા માંડ્યું હવે તો.
હવે તો પછી કાલે આવતું તો ભાઈ આવ્યું.
હવે એડો હવે મોડું બહુ ઘણું થઈ ગયું છે.
રાતે ઘઉંમાં પાણી હોય ને હજુ પાણી પાવા જવાનું, ગભો પાવડો કરી.
ઓઈન ઓઈન નહીં લો કે પાણી આ આ તો કે ઉઘાડા થઈ ગયું, ઊભા વાઈન ઠંડી વાગતી નહીં,
હું તો થાકી ગયો કહો. હા હા, જો તું આવીને મારું બધું તો માથું મંદિરનું બોડી કેવી બને, આપણે કાં આવી બોડી બનશે?
માથામાં બાલે નહીં, બાલ જતા રહે બોડી બનાવવા આમ તો.
એ તો હોય વજન ઉચકી ઉચકી જતા રહે.
હારો
હા ઓમ ભાઈ
હારો કાકા.
ટેકો આલો.
ઓહો કાકા, પણ ઘેર ઉઠી નહીં મેલવા આવું. પછી હું તમારી બાઈક થી તમારે ઉતરે ઉતરે એટલે તમે અલગ થાવ, હું અલગ રહી પડે.
મારે આઈટમ કોઈ આવે ઓમ.
થાકી ગયો બોડી બને બને.
કાકા, તમે તો.
હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.